સાબરકાંઠા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં ખાતરની અછત સર્જાઈ છે. વડાલીમાં યુરિયા ખાતર લેવા માટે ખેડૂતોની લાઈનો જોવા મળી રહી છે. રવી પાક માટે યુરિયા ખાતરની તાતી જરૂરિયાત ઊભી થાય છે, ત્યારે યુરિયા ખાતર માટે સવારથી જ ખેડૂતો લાંબી કતારોમાં જોવા મળ્યા. જિલ્લામાં ખાતર માટે રેકની સુવિધા હોવા છતાં ખાતરની તંગી સર્જાઈ છે. જરૂરિયાત મુજબ ખાતર ન મળતા ખેડૂતોને હાલાકી સર્જાઈ છે. સમયસર ખાતર ન મળવાના કારણે ખેત ઉત્પાદન ઉપર પણ મોટી અસર થવાની ભીતિ સેવાઈ રહી છે. રવિ પાકના વાવેતર વચ્ચે ખેડૂતોની યુરિયા માટે હાલાકી.
ખા અહીંયા પાણીની કોઈ પણ વ્યવસ્થા નથી. ખેડૂતો બાપા ભૂખે તરસે મરી જાય છે અને એ લોકોને કશું ખાતર મળે નહીં. સવારે પાંચ પાંચ ઠેલી આપે, અત્યારે બે ઠેલીએ નથી મળતી, તો અમારે જવું ક્યાં? અને ત્રણ ત્રણ દિવસથી અમે ઊભા રહીએ છીએ લાઈનોમાં, પણ અમને ખાતર મળતું નથી. માટે અમને ખાતર આપવા મહેરબાની કરો. ખાતર નથી મળતું એના માટે અમારે શું કરવું? પાક બધા નિષ્ફળ થયા છે અને આ ઘઉંના પાકમાં અમને આ રીતે થાય તો અમારા લોકો ખેડૂતો શું કરે? તો આ જવું ક્યાં કે એ લોકોને? તો તમે કોઈ રસ્તો બતાવો ત્યાં જઈએ અમે. તો પછી અમારે ક્યાં જવાનું? તો તમે લોકો અમને કોઈ સપોર્ટ આપતા નહીં, કોઈ ખેતી કોઈ ખાતર બાતર કોઈ મળે ના, કશું નહીં. અને અમારે જવાનું ક્યાં, કઈ જગ્યાએ જઈને લેવું?
વડાલી તાલુકાની અંદર જગતના તાતની અત્યારે ખાતર માટેની જે લાઈન લાગી છે, ચોમાસાનો પાક નિષ્ફળ ગયો, ચોમાસાનો પાક નિષ્ફળ ગયો. ખેડૂતોને પાક વીમાને માટે ફોર્મ ભર્યો, ફોર્મ ભરવા માટે લાઈન લાગી, ફોર્મમાં પણ કોઈ અત્યારે ડાળો ના પડ્યો, ખેડૂતોનું કોઈ એનું પણ વળતર ના મળ્યું. અત્યારે હાલ જે રવિ પાકની સિઝન ચાલી રહી છે, અત્યારે જે ઘઉંના ઘઉંની અંદર જે ખાતર નાખવાનું હોય યુરિયા ખાતર, તો અત્યારે યુરિયા ખાતર પણ મળતું નથી. એટલે આ જગતના તાતની એટલી બધી હાલત ખરાબ થઈ છે વડાલીની અંદર. અને જે ખેડૂત ખેતી પ્રધાન જે દેશ કહેવાય આ ગુજરાતની અંદર ખેતી પ્રધાન, તો ખેડૂતોની હાલત અત્યારે ખાતર માટે લાઈનમાં રહેવાનું એટલે બહુ પાક ખેડૂતોની હાલત બહુ ખરાબ છે અત્યારે. એટલે આ જગતના તાતની જે વેદના છે એ આવનારા દિવસોની અંદર આ ખેડૂતો સાથે મળી અને આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓની અંદર આ ખેડૂતો બધા સાથે રહીને જાકારો આપશે.